નામ બડે ઓર દર્શન છોટે, આ વાક્યને સાર્થક કરતી ઘટના બનાસકાંઠા જિલ્લાના દાંતામાં બની છે. દાંતા રજવાડી ચા સાથે અપાતા પૌવાના નાસ્તામાં મરેલી અને જીવતી જીવાતો નીકળી હતી. રજવાડી ચાની અનેક જિલ્લાઓ તેમજ તાલુકા કક્ષાએ શાખાઓ જોવા મળે છે અને તેવામાં દાંતા બે મેઇન હાઈવે પર આવેલી રજવાડી ચાની શાખા પર આજે સવારે બે મિત્રો ચા નાસ્તા માટે ગયા હતા અને રજવાડી ચા નામની શાખામાંથી બે ડીશ પૌવાનો નાસ્તો મંગાવ્યો હતો અને તેમાંથી મરેલી તેમજ જીવતી જીવાતો નીકળી હતી. આ બાબતે હાજર સ્ટાફને પૂછતા તેમણે જણાવ્યું હતું કે જીવાતો આવી હોય તો બીજો નાસ્તો લઈ લો અને તેને ફેંકી દો. ત્યારે સવાલ એ પણ થાય છે કે જે પરાતમાંથી નાસ્તો આપવામાં આવ્યો હતો તેમાં કમસે કમ 5 કિલો ઉપરાંત હજુ પણ નાસ્તો હતો, તો શું એ નાસ્તો ફેંકી દેવાયો કે પછી કોઈ બીજા ગ્રાહકોને પીરસાયો, તે પણ એક સવાલ છે. જવાબદાર તંત્ર આ બાબતે ઘટતી કાર્યવાહી કરે તેવી સ્થાનિકોની માંગ છે. જીતેન્દ્ર સોલંકી સાથે bureau report, today Gujarati news.